આ જીરું બું બાપુ અઘરું છે અમુક અમુક આ મોટા કલાકારો ક્યારેક જવાનો મળે પછી આપણે એમ કે સીતારામ તો આમ માસો સીતારામ તો ફાઇટ મરી તો તું જવાનો અમને ખબર તું બે લાખ રૂપિયા લે ભાડ્યો તેના પણ નથી બોલાતું રામ આ એની જ બીમારી છે હાલો અમારે અહીંયા ખાન ની આજુબાજુ બાબુ પંચાળમાં અમારે અમારા છોકરા બાપુ ભજન ગાય તેને તેના મેળામાં કોક તમે આવ્યા હોય તો સાંભળ્યા હોય બાપુ કાનદાસ બાપુ નારાયણ બાપુને યાદ કરાવી દે એવા છોકરા અમારે અહીંયા પીડ્યા છે પણ તે સુધી કોઈ પોગવા ન દીધા પોગવા એ આવા બધા અહમના પૂતળા છે ને હવે નગર એ ભગવાનનો કદાચ બે ભજન ભગવાન ભગવાનના પાંચ નામ લે એમાં મને શું ખોટ આવે તમે જુઓ તો ખરા ઈર્ષા કેટલી એટલે મેં હમણાં કીધું ને અમે આખી દુનિયાને શીખવાની દે ભાઈ આ જેટલો હં હોય ને અમને ખબર હોય હા તમે જોજો કલાકાર સાજા કલાગરનો મોટા પ્રોગ્રામ હોય ને તમારે જોવો હોય જોવાનું એનો તબલચી જુદો હોય એની પેટી જુદી હોય કારણ કે ખબર હોય ઓલો હું ઊંઘું મારશે હા પોય તો એક તબલચી નો બધું હાલ્યું જાય આ તો દુનિયાને કહેવાનું છે રામ એક થઈ જવાય બાપુ હાક દોધમાં હાકર ભળી જાય ને ભળી જાવ મરી જવાનું છે કલાકાર હોય તોય મરી જાય ભિખારીએ મરી જાય ને કરોડપતિએ મરી જાય રામ ને કૃષ્ણ ને દુનિયા છોડવી પડી તમારું ને મારું પાંચ્યું નહીં આવે અને લગામ છે ને મારા છે કોઈ જો એવા ઠેકડા મારતું હોય ને વાત ખોટી છે કારણ કે આ ઠેકડા મેં મારી લીધા મેં હમણાં કીધું ને મેં મારી લીધા તેથી મને એમ થતું કે આપણા જેવા બળુકા દુનિયા કોઈ કોઈ સહેજ નહીં પણ આ થોડુંક નક્કી થઈ ગયું ને પછી એમ થયું ઘરે આ તો હારું કઈક બીજા ઓલે હાલતું હતું આપડે અમતા ઠેકડા ફરતા હતા ઓલા ચાવી વાળા રમકડા જેવું આપણે બધાને ચાવી ફરી ફરીને મોકલ્યા એવું નથી લાગતું ચાવી ખૂટ્યા પછી કેવું રમકડું હાલવાનું મને બતાવો એમાં અમુક અમુક સ્પ્રિંગ કડક હોય ને એ વધુ ઠેકડા મારતું નથી હોતા આપડે રમકડા અમુક કડક સ્પ્રિંગ વાળા વધુ ઠેકે એને નથી ખબર કે તારી એક દી ખૂટી રહેવાની છે હળવો રે ને બધા બાબુ કરોડપતિ હોય તો રોડપતિ હોય તો ભલે બાપુ મારા નાથ પાય બધા ની લગામ છે કોઈ કેતું હોય ને કે મેં કર્યું મેં કર્યું વેમમાં ન રે રામ અને ઈશ્વર છે ને દયાળુ તમે જોજો ગરીબ માણસ છે ને ગરીબ માણસ અહીંયા બાપુ કોઈ દી રોગ નહીં મોકલે તમે જોજો ઝૂપડામાં રહેતા હોય ને મજૂરી કરતા હોય ને એને હાર્ટ એટેક ડાયાબિટીસ ને હુમલા આવું બાપુ કોઈ ન હોય એ ઓલાને ખબર છે આ આ બધું છે ને પૈસા છે અહીંયા જ આખો હશે વધારે પડતા પૈસા છે ને આઠ દે ને આઠ દે બીપી મપાવે ડાક્ટર ડાક્ટર એક જ વાત કરે દાળ ભાત સિવાય કઈ ખાધું મર્યો હવે શું કરવું આ પૈસાને પૈસા છે અહીંયા રોગ છે ઓલું ઓલું ડેન્ગ્યુ નતું ડેન્ગ્યુ કઈક આવ્યું હતું મસર કઈક એવું મસર કે કડ ડેન્ગ્યુ થાય હવે તમે જુઓ તો હારા મારું મકાન હોય ને મસરદાની હોય બારી બારણા બંધ હોય તો અહીંયા એને કરડે બોલો હવે આ ઝૂપડા બારણું નથી ગાડલું નથી પંખો નથી કઈ નથી તો એવડે મસર એને ફાળતા હોય પણ મસર નહીં ખબર છે આવડા કાળી મજૂરી કરીને હું તો ઓલો મલક ના ખિસ્સા કાતરી હું તો એ નહીં ખબર હોય આનું હેન્ડલિંગ મારો નાશ બેઠો બેઠો કરે છે રામ હું તો એમ કહું છું કે કોઈક ગરીબ માણા રહેતા હોય ને હાવ ભીખ માગીને ખાય પાણી પીવે રોટલા આખી દુનિયામાં માગીને ખાય એના છોકરા આમ લુગડા વગેરે ધૂળમાં રમતા હોય ને કોઈક દીક મારો ના અપાવે એક પારલેનું પડી પડે ગયું એક પાંચ રૂપિયા વાળું બાબુ એ તો તમે કાજુ બદામ ખાવ છો એટલે તમને પારલેની ખબર નથી એને પારલેનું કાગળિયું નથી ખબર કે આ કાગળિયું શેનું છે એને એ ખબર નથી એને પાર્લેનું પડી કુક આપી ને બાપુ લુગડા ઉગી ના છોકરા ખાય ને એનો આશીર્વાદ જો અડી જાય ને તો મારો નાથ ઇમા નો લીટી કરી શકે પણ ગરીબ બાપુ ગરીબ મને તો આયા હું આવ્યો ને આજે આજે બાળકોની જે વાત કરીને મારી તો સાતી વાહ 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 આની જે તમે સેવા કરો છો ને ધન્યવાદ હું હું શું ધન્યવાદ આપું બોલો મારો નાથ બેઠો એ તમારી કોઈ તમારી મોળા મોળા તમને ન પડવા દે ઈ નો મોળા પડવા દે હારાની તો આખી દુનિયા છે ભલા પૈસા વાળા આખી દુનિયા મારે ગરીબ બાબુ ઝુંપડામાં રહેશે એને કોઈ પૂછે તહેવાર હોય અને કોક દીક પૂછજો કેમ નથી બનાવ્યા લુગડા વગેરેના છોકરાની માં હોય ને એ એમ કે થોડાક પૈસા હતા ને એ લોટ ને ગોળ લઈ આવ્યા તેલના પૈસા નોતા એટલે ઢેબરા નથી બનાવ્યા અને મારો નાચ જો અપાવે પાંચસો કિલો તેલ એ ઝૂંપડામાં આપી આવો ને અને એમાંથી જે ઢેબરા બને જ્યાં લુગડા વગેરેના છોકરા ખાય અને એના પેટમાં જઈને પછી જે આશીર્વાદના ધોધ છૂટે ને મારા નાથ ડોક્ટરે રજા આપી હોય ને તોય મારો નાથ ન મારી શકે કરવાની જરૂર તો હા છે મારા બાપ પછી કે હું નડતું હોય છે હું નડતું હોય જાઓ ભૂવા પાસે દાણા સોરાવી નાખો તમે એક નડ્યા છે એ જોવા ને પહેલાં નડે કાંઈ નહીં માણા જેવો અવતાર તો કરોડો જન્મની કમાણી હોય તે માણા વળ્યા હોય અમુક અમુક તો પૈસાવાળા ને હારા મારું ભણેલા હોય ને ઈને કાળા દોરા બાંધ્યા હોય આપણે હું તો એક અમારી અહીંયા બેન હતા ને એમને કીધું મેં થોડાક જાણીતા હતા નકર તો ન આપણે બેનો બોલાવાય તમે બેનને કીધું બેનને મેં કીધું બેન આ તમે શેનો આ દોરો બાંધ્યો એ કે નજર ન લાગે કે એનો તમે કીધું કેમ નજર એ મને કે હું થોડીક રૂપાળી છું ને એટલે કે મને કે અવારનવાર નજર લાગી જાય તેમણ મેં કીધું આ ઘટાડા છે એ તમારા કરતાં રૂપાળા નથી એને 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 દોરા ન બાંધવા પડે તમને તમારા કરતા દીવડા સાજા દેખાય તમે કે આવું ના એવી વાર્તા પણ હું ના મેં કમ દોરો એક નહીં બીજો બાંધવા હોય તો મને વાંધો નથી પણ તમે આ રૂપાળાની વાત કરો છો ને તો ગધાડા રૂપાળા નથી તો એને જેમ ને લાગતી ને તમને લાગે હાલતા થઈ ગયા અમારી વાત ન કરી એટલે આવું બધું બનાવવા વાળાનું હલે છે બંધાવવા વાળાનું હલે આમાં આમાં સાસુ ભણ્યા હોય કે આમાં નથી નથી હલવાના એવું ન માનતા હો એ કરતા આપણા અંગોઠા સાફારા છે આ ભણેલા તો બાપુ એવા ચેક ચેક હલવાઈ ગયા છે ને વાત જવા દો હવે નીકળી ન શકતા એ કે હવે તમે નીકળો તો તમારે આમ થાય છે તમારે કે છોકરો મરી જાય છે તમારા બાપા મરી જાય છે આવા મારી વેમ ભરાવી દે એટલે એવું કઈ છે નહીં આ દુનિયામાં આપણે કોક નડ્યા હોય ને તો જ આપણને પીડા થાય બાકી તમે જગતને પ્રેમ કરો જગત તમને પ્રેમ જ કરે બોલા માણસ બાકી ઈશ્વર ની તમારી મારી લગામ બધી ઈશ્વર તમે જુઓ હમણાં કોરોના આવ્યો એમાં બાપુ હારા હારા જ મેર્યા જાજોભાગ ઝૂપડામાંથી લગભગ નથી મેર્યા આમ પૈસાના ડટ્ટા ડટા હતા વાહન હતા ડોક્ટર હતા ઓક્સિજન પ્રાઇવેટ હતું પણ બચાવી ન હોય મારો નાથ ધારે ને તો જ બાપુ બચી હકો બાકી જો કોઈ બાયું સડાવીને કહેતું નાના હું કંઈક કરું છું એવો કોઈ વેમ ન રાખતા બોલો ધરતી કપ થયો ખબર છે ને તેથી બધા ખરાબ બોલતા હતા શ્રી રામ જય રામ મેં કુદા બોલ્યા હોત નહીં

નકે આ બાપા બેઠા ને એવો જ એમનો હાદો કેડીયું પહેર્યું હોય ધોતીયું પહેર્યું હોય માથે પાઘડી બાંધી હોય અને સ્ટેજ ઉપર બે ને તો તમારે જેવા બેઠા હોય ને એમ કે ઓલો શું માથે સડ્યું હોય ને હેઠો ઉતારો હેઠો ભૂંડો લાગે પણ બાપુ આમ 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 સાઉન્ડ હામો બેહે અને પછી બોલે ને પછી તમારે કહેવું પડે કે બીજા કોઈને સાંભળવા જ નથી એને એને જ બોલવા દઉં બાપુ એવું એવું જોરદાર બોલતો એ ભીખાભાઈ બાપુ આ લખ્યું છે એ ભીખાભાઈ એવો આ ધરતીકબની વાત લખી છે એટલે એ કે કઈ તારીખ હતી કયો વાર હતો કેટલી તીવ્રતાનો હાંચકો હતો કેટલા વાગે આવ્યો હતો ક્યાં ક્યાં ફર્યો અને ક્યાં આવીને બંધ પડ્યો એની વાત કરી છે જો તમને સારું લાગે તાલીબાલી પાડજો બાકી બીજું કંઈ માર જોતું નથી એ તો મેં હમણાં તમને કીધું ને એટલે ભીખાભાઈ અમારે એવી વાત કરતા કે છવ્વીસમી જાન્યુઆરી બે હજાર એકની સાલ ને તેદી હતો શુક્રવાર મહાસુદ બીજ હતી અને સવારના આઠ ને મિનિટે આંચકો લાગ્યો છ પોઈન્ટ નવ પ્રિન્ટા ધરાવે એટલો આંચકો હતો અને આનો લાવારસ ક્યાં નીકળ્યો કચ્છમાં ભુજ શહેર થી ઈશાનની દિશા ઉપર વીસ કિલોમીટર છેટે ધરતી તોડી અને લાવારસ નીકળ્યો અને ત્યાંથી બાપુ ધરતી કપ નો આંચકો હાલ્યો અને ગુજરાત રાજ્યના કેટલા ગામડા આવરી લીધા અને ક્યાં આવીને પાછો બંધ પડ્યો એની તમને યાદી કરાવું એટલે અમારા ભીખાભાઈ એવું કહે પ્રથમ ભાગે જ્યાં પ્રગટ થયો કચ્છમાં ધ્રાંગ લોડાયુજ ને લીધો ભરડો અંજાર ને આટો ફરી ખેડોય નાખ્યું ખકડાવી સામે ખ્યાળી નોરવાદી ચકલાનો માળો બચાવો બચાવો ની થાય કીકીયારી નથી બચવાની ક્યાંય બારી ત્યાંથી ઉભા રણમાં આવ્યો માળીયા માથે થઈ મોરબી ના ઉડાડ્યા મોર જામનગર માથે જડી બોલાવતો હાલાર નો પકડ્યો હાથ બહુ ધુણાવી બારાડી જુનાગઢિયા લીધા ઝપટમાં ડોલાયો દક્ષિણ નો દરિયો ત્યાંથી પાછો ફર્યો ભાવનગર ને ભડકાવતો વલભીપુર દીધી શાન કે ભાન કર્યો કારો ચૂથી નાખો ચકલાનો માળો બચાવો બચાવો ની થાય નથી બચવાની બારી વલ્ફીપુર ભાગનું લીધું પાલીતાણા બજરંગ બાપા ની મેર થી બગદાણા થી બારો હાલ્યો કાઠિયાવાડ કમકવાતો રાજકોટમાં રેલાણો આઠ નંબર રોડે અથડા નો ચોટીલા હોરો થઈ લીમડી સાયલાને કરી શાન લીમડી ને મારતો કે લપાટ ધોળકા ધંધુકા ધ્રુજાવતો ભરૂચના ઉડાડ્યા ભમરા સુરતને કરી શાન વાપી નાખ્યો હલોવી નોરવા દીધી શાન કે ભાન કેર કર્યો કારો ચુથી નાખ્યો ચકલાનો માળો બચાવો બચાવો ની થાય કીક્યારી નથી બચવાની ક્યાંય ભારી વાપીમાંથી વસૂટો અમેરિકા જતા આળાથી પાસો ફરવડ્યો પાકિસ્તાનમાં કરાચીના ઉડાડ્યા કાગડા દીવા દાંડી ડોલાવતો વળતો વળ્યો અડધો લીધો અમદાવાદ શાનંદ સોસરો થઈ લખતનને લગભગાવતો વઠવાડના પાડ્યા વાડ જોર કરી જોરાવનગર માથે મનાડો રતન પરને રમઢોળતો સુરેન્દનગર સોંસરો થઈ

પછી ઓલે રાહત રાહત નું બધું દેવાનું બધું સર્વે કરવા નીકળ્યા ધરતી કપ થયો ને પછી કે આ દુનિયા બધું કંઈક સર્વે કરીને કંઈક કઈક આપી સરકાર તરફથી તે બધાયને ખબર પડવા માંડી ને તે રાતે ઊઠી ઊઠીને વંડીયું મીડિયા પાડવા અને એ જે ખોટી પાડી છે ને એ હજી પડીશ તમારે જોવું હોય તો આવજો મારા હું તમને દેખાડીશ જે ખોટા ખોકા મારીને પાડી છે ને એ હજી પડી છે હજી આ તેવી વર્ષ થયા ને બે ને બે હજાર તેવી ખોટી જેને પાડી છે ને હજી પડી છે આટલું આટલું થાય તોય બાપુ હજી પાસા નથી વળતા તમે જુઓ તો ખરા